DNTV, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકા દ્વારા અકોટા સોલાર બ્રિજ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાએ અકોટા દાંડિયા બજાર સોલાર બ્રિજ ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં વિધાનસભાના દંડક બાળુ શુક્લ, મેયર પિંકીબેન સોની સહિત પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે 21મી જૂન આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસ. આદરણીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા એમના કાર્યકાળના પ્રથમ વર્ષમાં 27મી સપ્ટેમ્બર 2014ના રોજ સંયુક્ત રાષ્ટ્રની મહાસભામાં એમના દ્વારા યોગ દ્વારા સ્વાસ્થ્ય પ્રાપ્તિની દિશા માટે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી 21મી જૂને કરવાનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો અને જે સર્વસંમતિથી લોકોએ સ્વીકાર્યો પણ ખરો. આજના દિવસે એટલે કે 21મી જૂને સૂર્યનું દક્ષિણ તરફ આયન થાય છે, ત્યારે ખરા અર્થમાં મનુષ્યને પોતાના જીવનમાં સ્વાસ્થ્ય પ્રાપ્તિ માટે યોગ અભ્યાસ અને ધ્યાનના અભ્યાસની ખૂબ જરૂર હોય છે. ત્યારે સમગ્ર વિશ્વને ભારતીય પરંપરા અને સંસ્કૃતિ અને આપણા ઋષિ મુનિઓ દ્વારા જે તપ દ્વારા પોતાના ધ્યાન દ્વારા સ્વાસ્થ્ય પ્રાપ્તિ અને પોતાનું આત્માનું પરમાત્મા સાથેનું જોડાણ, કારણ કે યોગ એટલે જ એનો અર્થ જોડાવું થાય છે. ત્યારે શ્વાસના આરોહ અવરોહ ને કંટ્રોલ કરી અને પ્રકૃતિ અને સંસ્કૃતિ સાથે જોડાઈ અને સ્વાસ્થ્યની દિશામાં પ્રતિબદ્ધતા એ યોગનો મુખ્ય આશય છે. હું આજના આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ, જેને આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ મહિલા સશક્તિકરણની થીમ સાથે આજે આપણે ઉજવી રહ્યા છે, એમના દ્વારા જ્યારે આપણને મહિલા સશક્તિકરણની થીમ આપવામાં આવી છે, ત્યારે હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
આજથી 10 વર્ષ પહેલાં જ્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ સંયુક્ત રાષ્ટ્રસંઘને ભારતની આ એક જેને કહેવાય કે સૌથી પુરાતન એવી જે સંસ્કૃતિ, યોગ સંસ્કૃતિની જ્યારે પહેચાન કરાઈ અને 177 દેશ જે ઉપસ્થિત હતા સંયુક્ત રાષ્ટ્રસંઘમાં, તમામે સર્વાનુમતે આજનો દિવસ એ વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું. આપણે બધા જ જાણીએ છીએ કે આજથી દક્ષિણાયનની શરૂઆત થાય છે, પણ તેની સાથે સાથે અંગ્રેજી કેલેન્ડર પ્રમાણે આજનો દિવસ તે 21મી જૂન એ વર્ષનો સૌથી લાંબો દિવસ છે. આપણે બધા જાણીએ છીએ કે યોગને સમર્પિત થઈને જો આપણે જીવન જીવીશું તો મને લાગે છે કે રોગમુક્ત સમાજ પણ થશે અને રાષ્ટ્ર પણ રોગમુક્ત થશે. અને એના માટે થઈને આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આપણે બધા યોગને સમર્પિત થઈને આપણું જીવન સમૃદ્ધ કરીએ.
આંતરરાષ્ટ્રીય યોગ દિવસ કે જે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના પ્રયત્નોથી ઋગ્વેદથી ચાલતી આવતી યોગની પ્રથા, ઋષિ મુનિઓએ આપેલું જ્ઞાન, પતંજલિ યોગ સૂત્ર હોય કે અલગ અલગ શાસ્ત્રોમાં યોગનો ઉલ્લેખ છે, ત્યારે આ યોગના ફાયદા વિશ્વ સમક્ષ મૂકી અને 21મી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવા માટે યુનોમાં આ પ્રસ્તાવ કરવામાં આવ્યો. 180 કરતાં વધુ દેશોએ આ પ્રસ્તાવ પર સિગ્નેચર કરી અને આજે 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આખી દુનિયા ઉજવી રહી છે. આ પ્રસંગે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી શ્રીનગરથી લાઈવ થયા હતા. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નડાબેટથી લાઈવ થયા હતા. ગુજરાતમાં 7000 કરતાં વધુ જગ્યાએ આજે યોગ તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. યોગ મતલબ યુનિયન, આત્મા અને પોતાની જાતનું યુનિયન, આત્મા અને પ્રકૃતિ સાથેનું યુનિયન, આત્મા અને સૃષ્ટિ સાથેનું યુનિયન. અને યોગથી તંદુરસ્તીના ફાયદા તથા જે સ્ટ્રેસફુલ જીવન છે એમાં મનની શાંતિ મળે છે, દુઃખોથી મુક્તિ મળે છે. આજના પ્રસંગે અકોટા દાંડિયા બજાર બ્રિજ ખાતે વડોદરા મહાનગરનો મેગા યોગ તાલીમ શિબિર યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના દંડક શ્રી બાળુભાઈ શુક્લાજી, પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની, ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, ચૈતન્યભાઈ દેસાઈ, શહેર પ્રમુખ ડૉક્ટર વિજય શાહ સૌએ આ કાર્યક્રમમાં હાજર રહી અને નાગરિકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. આપના માધ્યમથી તમામ નાગરિકોને અપીલ કરું છું કે ગુજરાત યોગ બોર્ડ અને એમના ટ્રેનરો દ્વારા ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ ફક્ત આંતરરાષ્ટ્રીય યોગ દિવસના દિવસે જ યોગા નહીં, પરંતુ દરરોજ યોગા કરી અને લોકો પોતાની જીવન પદ્ધતિનો યોગને ભાગ બનાવે, પોતે તંદુરસ્ત રહે, મન શાંત રહે અને આજના અર્બનાઇઝેશન અને ફાસ્ટ લાઈફમાં જે માનસિક તણાવ રહે છે એમાંથી મુક્તિ મળે અને અત્યારે જે બ્લડ પ્રેશર, ડાયાબિટીસના લાઇફસ્ટાઇલ ડિસીઝ થઈ રહ્યા છે એમાંથી પણ લોકોને મુક્તિ મળે એ માટે યોગ આપણી એક જીવન પદ્ધતિનો ભાગ બને એ માટે સૌ નાગરિકોને અપીલ કરું છું. અને આજે સૌ નાગરિકોએ ભાગ લીધો એ તેમને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શુભેચ્છાઓ.
હું સમસ્ત નગરજનોને વિશ્વ યોગા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ અર્પણ કરું છું. યોગ એ ભારતની સંસ્કૃતિ છે, ભારતનો વિચાર છે અને આ વિચાર, આ સંસ્કૃતિને વિશ્વને પદાર્પણ કર્યું છે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ. તો યોગનું આપણા જીવનમાં પણ અરેનું મહત્ત્વ છે. આપણા જીવનની અમુક ક્ષણો જ્યારે યોગમાં ફાળવીએ છીએ તો આપણું મન તન તંદુરસ્ત પણ રહે છે, આપણા વિચાર તંદુરસ્ત રહે છે અને આપણે સારું કામ કરી શકતા હોઈએ છીએ. તો આપણે સૌએ સારું કામ કરવાની પણ મૂળ શરતમાં યોગ રહેલા છે. યોગ કર્મસુ કૌશલમ, જે આપણે સારું કામ કરીએ છીએ એ પણ યોગ છે. ત્યારે આપણે પોતાના જીવનમાં રોજ પ્રતિદિન થોડી મિનિટો યોગ માટે કાઢવી જોઈએ અને એના દ્વારા પરિવારનું, સમાજનું, સર્વેનું ભલું થાય એ દિશાની અંદર પ્રયત્ન કરવો જોઈએ.
21મી જૂનને સમગ્ર વિશ્વમાં વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. માન્ય પ્રધાનમંત્રીશ્રીએ યુનાઇટેડ નેશનના 136થી વધારે દેશોને એકત્રિત કરી અને આ દિવસની ઉજવણી 2015થી શરૂ કરી છે. ત્યારે આ 10મા વર્ષે વડોદરા શહેરના સૌ વડોદરાવાસીઓને વિશ્વ યોગ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.
મન અને શરીર આ બંનેને એક સાથે સ્થિર કરવા માટેનો સૌથી ઉત્તમ પ્રકારનો વ્યાયામ, 5000 વર્ષથી ભારતની સંસ્કૃતિ સાથે જોડાયેલો વ્યાયામ, માત્ર 21મી જૂને જ નહીં પરંતુ દરરોજ યોગના માધ્યમથી, ધ્યાનના માધ્યમથી આપણે પોતાનો, આપણા સમાજનો અને આપણા દેશનો સૌનો વિકાસ કરીએ એવી આપ સૌને ખૂબ ખૂબ શુભકામના.
આજે તમે જોઈ શકશો, હજારો લોકો અહીંયા યોગની કાર્યક્રમમાં ભાગ લીધા છે. તો દરેક સ્તરે યોગ પોપ્યુલર બની રહ્યું છે. માનું છું કે શહેરમાં, રાજ્યમાં, દેશમાં અને આખા દુનિયામાં યોગ એક અભિયાન તરીકે, એક મુવમેન્ટ તરીકે, લાઈફસ્ટાઈલ તરીકે વધુ પોપ્યુલર થઈ રહ્યું છે. દરેકને આપના ખૂબ ખૂબ શુભકામનાઓ. યોગ અપનાવીએ, સ્વસ્થ રહીએ.